નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઉત્કર્ષ કેળવણી ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શિક્ષક અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આ આયોજન ગત તારીખ 27ના રોજ સુરતના સિલ્વર ફાર્મમાં સ્વરાજ આશ્રમ બારડોલીના નિરંજનબાના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું, જેમાં 11 જેટલા શિક્ષકોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. 4 શિક્ષકોનું અગસ્ત્ય સન્માન થયું તથા 7 શિક્ષકોનું સોક્રેટિસ સન્માન કરવામાં આવ્યું, જેમાંથી ભાવનગર જિલ્લાના કુલ 3 શિક્ષકોનો સમાવેશ થાય છે. જેમાં પાલીતાણાની ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલના શ્રી નાથાભાઈ ચાવડા, ધ્રુપકના હિંમતભાઈ રાઠોડ અને આકોલાળીના અશોકભાઈને આ સન્માન પ્રાપ્ત થયું. સાથોસાથ 2 વ્યક્તિઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું, જેમાં ભાવનગર જિલ્લાના valukadની લોક વિદ્યાલય સંસ્થાના સંસ્થાપક અને નિયામક મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નાનુભાઈ શિરોયાનું વિશિષ્ટ સન્માન.
આવો જેમનું વિશિષ્ટ સન્માન કરવું છે, જેમણે સમાજ માટે પોતાનું ઉત્તરદાયિત્વ નિભાવ્યું છે. પાલીતાણા તાલુકાનું valukad ગામ એટલે પાણીની તંગી વાળું એ જમાનો. અને હું તો કહીશ કે એનું નામ નાનું છે પણ કામ બહુ મોટું છે. એવા નવજવાન ડોસલા કહી શકાય એવા આદરણીય નાનુભાઈ શિરોયા સાહેબને આપણે વિશેષ સન્માનથી અભિવાદન કરવું છે કે જેમણે એ સંસ્થાને ખૂબ ઊંચાઈ ઉપર પહોંચાડી છે. અમારા ટ્રસ્ટી કિશોરભાઈ પણ ત્યાં ભણતા હતા. એવા આદરણીય શિરોયા સાહેબનું વિશેષ સન્માન કરવા માટે હું કાનજીભાઈ ભાલાળા, ભાઈ શ્રી મુકેશભાઈ અને પરમાર સાહેબને વિનંતી કરીશ. કહું કે સ્વરાજ આશ્રમમાં રાઘવભાઈ કહ્યું એમ એની સ્વચ્છતા ઉડીને આંખે વળગે એવી છે. એક દિવાસળીનો ટુકડો તમે શોધી આપો, એનું લીપણ ગુપણ રસોડું, એ દીકરીઓની જે એને સંસ્કાર આપવામાં આવે છે એ અદ્ભુત બા આપી રહ્યા છે. તો એવા શ્રીમતી નિરંજનાબા આજના સમારોહના અધ્યક્ષ ભાઈ શ્રી રાઘવભાઈ ડાભીને વિનંતી કરીશ, પુસ્તક, સૂતરની આંટી અને શાલ અર્પણ કરી એમનું પૂજન કરશે. આપણા વડીલ છે, જોરદાર તાળીઓથી વધાવી.
બે એવોર્ડના નામ કેળવણીકારોના નામ આપ્યા. નાનાભાઈ ભટ્ટ એટલે આચાર્ય કોટીના કેળવણીકાર, અને એ આપણે નાનુભાઈ શિરોયાને સન્માનિત નાનાભાઈ ભટ્ટ અગસ્ત્ય સન્માનથી શું કામ કરવાના છીએ એ કહું. તમે એવો કોઈ માણસ જોયો છે કે જે એક રૂપિયો પગાર લીધા વગર કામ કરે અને 50 વર્ષથી કામ કરે? એમણે એમના પરિચયમાં લખ્યું છે એક વાક્ય કે અમારી સંસ્થાના બંધારણમાં તો એવો નિયમ છે કે સંસ્થાના સ્થાપક બીમાર પડે ને તો એની દવા પણ એમાંથી ન થઈ શકે, અને હવે એમાં સુધારો કરવો પડે એવું મને લાગે છે. તમે સમજો, આ કઈ કોટીના માણસો હતા કે જ્યારે પોતાની સંસ્થા, બીજા વાવચરો તો બાજુમાં રહ્યા, પોતાની બીમારીમાં પણ એ સંસ્થામાંથી એક રૂપિયો ન લઈ શકે. આ એક ઋષિતુલ્ય વિચારધારાવાળા માણસો કામ કરી શકે, એટલા માટે આપણે એમને વિશિષ્ટ વ્યક્તિ તરીકે સન્માનિત કરીએ છીએ. એમની ત્રણ સંસ્થાઓ valukad, મોટી પાણીયાળી અને માનપુર, મારી દ્રષ્ટિએ આ તીર્થ સ્થાન છે. કેળવણીકારોને હું વિનંતી કરું છું કે તમે જાઓ ત્યારે ક્યારેક મુલાકાત કરજો.
આજના આ શિક્ષક અભિવાદન સમારોહમાં એમ કહેવાય કે શિક્ષણના ભેખધારી, શિક્ષણને જે વરેલું છે એવા બધા જ મંચ પર બિરાજિત છે. ત્યારે શિક્ષકો અને ખૂબ મોટી સંખ્યામાં જે શિક્ષકો પણ હાજર છે અને જેમનું સન્માન થઈ રહ્યું છે એ શિક્ષકો પણ હાજર છે. ત્યારે આ ઉત્કર્ષ કેળવણી મંડળને હું ખૂબ ખૂબ બિરદાવું છું કે સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે અને સૌથી વધુ શિક્ષકોને જે બિરદાવી રહ્યા છે, આવા સુંદર કાર્યક્રમો કરી રહ્યા છે, ત્યારે આ મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શુભેચ્છા.
આ કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા છો, આ પવિત્ર કાર્યમાં આપનો ટેકો મળ્યો છે, એ માટે સંસ્થા પરિવાર વતી હું મારો સંતોષ વ્યક્ત કરું છું. આભાર.